વનિતાબેન, ઈ શું છે મસાલો?
ગરમ મસાલો.
હા.
આ ગરમ મસાલો છે. ગરમ મસાલો હું ગો.
ગરમ મસાલો એ ધાણા.
લીંબુ તો કાપો, લીંબુ કાપો બેઠા બેઠા.
આ સાજીના ફૂલ આવ્યા તે હજુ જોઈએ રાખી.
હજી જોઈએ જ ને.
સાજીના ફૂલ એટલે ખાવાનો સોડા જ ને? તો મારી પાસે પેકેટ પડ્યું હશે.
સાજીના ફૂલ આયા.
નહીં થાય, થઈ જાય એક પેકેટ.
જુનાગઢમાં જ.
જુનાગઢમાં જ ઉગે.
એ દક્ષા, કાઠિયાવાડી ભજીયાના સાજીના ફૂલ જુનાગઢમાં જ ઉગે.
આ નથી નાખવાનું. આ બે વસ્તુ નથી નાખવાની.
કેટલા લીંબુ જોવો?
ગોળીઓ તો વારસો ને બધા. ગોળીઓ તો વારસો ને.
હા, ગોળા તો વાળી ગમે એટલા કહેતો.
લીંબુ કાપો ચાર પાંચ. હા, સેજ એમ.
અને આમાં નાખ્યું તું, નાખ્યું તું મીઠું. એ પેલું પડ્યું. એ ભાવના બેન, આમ તાકત ખરું, પેલું પડ્યું. એ ભાવના બેન, પેલું પડ્યું. નાખો, જે મસાલો નાખો એ નામ લેજો. બોલો.
ઘરવાળા નામ લઈને નાખજો.
નાખ તું તાર નાખ એમ.
આપણે મરી ને એવા થારો નહીં, મરી પાવડર. મને ખબર હતી બધું મેં તો. આ મીઠું નાખો. ખાંડ નહીં, મન ના ખબર પડે. ખાંડ અમે ખાતા જ નથી.
મૂકી દે.
દળવાની છે.
બસ બસ, એ તો માપનું નાખવાનું, બહુ ગળ્યું ના મજા આવે.
એમાં મીઠું ને હિંગ. હિંગ કીધી ને આમાં નાખવાની? હિંગ કીધી.
શાંતિ રાખો બધો, લે લે કર્યા વગર.
મીઠું, બસ બસ.
એ બસ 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 બસ.
માનું જોજે ટોયલેટ થઈ.
સારું હાલો, ઓલા હમણાં બફાઈ જાય બસ.
એ હાથ છોડતા નહીં બહુ.
ના, હવે કાંઈ નથી કર્યું. હજી ભાંગાઈ નથી, હજી તો ભાંગાઈ નથી. ઓલું મેશ કરવાનું હોય ને તો ઝટ બફાઈ જાય. ક્યાં?
આ તમારી પાછળ ઓ હર્ષાંતિ, આ બાજુ જો, મારી સામે જો.
બટેટા.
મારી સામે જો.
લેવાય નહીં. મિક્સરમાં કાંઈ નહીં, આમ નાખી દે, પોસા થઈ જાય.
આખી જેનું મિક્સર હોય ને એ આખી આવો.
લાવ મિક્સર વાળી જા.
શેનું છે?
થોડીક થોડીક નાખ, થોડીક, એટલો બધો નાખ, એટલો બધો મીઠો નાખ. સ્વાદ બસ બસ.
બધું આખું ન સારું લાગે. કટકી આ તો પેલી વઢવાણી મરચા પેલા નથી, એ પેલા જુદા કાઢ લીધા.
આ તો વઢવાણી છે ગીતાબેન સુધારે.
પેલી મેથી કોથમીર જુદી.
મેં કાલ ઝીણા ઝીણા દાણા.
આ તો ઉંમર થઈ એટલે
ઉંમરથી એટલે મગજે જતું રહે.
ઠેકાણું ના રહે.
એ ગીતા, મગજ ઠેકાણે રાખો, હજુ તમે ગોટા નહીં ખાધા. ભજીયા બનાવો છો એમ? અને આ શું બનાવો વનિતાબેન તમે?
બટાટા વડા, બટાટા વડા.
બટાટા વડા, બરોબર. તમે શું કાપો છો? લસણ.
આલુ વડા, આલુ વડા. એ બેનો બોલો.
ઓકે, આ અમારું ભજન મંડળ છે. આજે ભજીયા પાર્ટી રાખી છે, તો બધા ભજીયા બનાવીએ છીએ. તમે જોઈ શકો છો. હર્ષાબેન, શું કરો છો? અલા, એ સુપર.
શું કરો છો? એ અરુણા, શું કરો છો? વેવાઈ, તમે શું કરો?
અમને તમને શું લાગે છે?
પખડી વાળો તો હારું અમરું.
રીટાબેન, તમે શું કરો છો?
ચટણી બનાવી.
અચ્છા, સરસ. ખજૂર આમલી ની? હા હા હા, આજ તો મજા આવી જવાની છે.
ના ના, કોરું સરસ.
મુના કીધું.
મેં ના કીધું.
પણ એમાં કોકે કચરો નાખી દીધો, પછી ખોલીને બધા જોયા.
મળી ગયું ને?
હા, મળી ગયું.
બસ, સરસ.
મારે તો તીખું ના ખાવું એવું.
કપડું લાવવાનું કીધું. આપણે તો તીખું રીટાબેન જેવા છે.
નથી, તીખું નથી. તીખું નથી. નાખું લાલ મરચું જરા. નથી તીખું. સરસ છે, કઈ નહીં નાખવું પડે કા? સરસ છે. હવે આની કાઢી લો, પછી આદુ લસણ નાખવાની છે.
ચાલો હરિભક્તો.
એ ન્યાજ બેહવાના છે, એ ન્યાજ બેહાડવા છે બધાયને જમવા.
આ બધી મટીરિયલ છે ને, આ બાજુ લઈ લો, ત્યાં જ.
સમજો. આ છે તેલ પૂછું અમે. એ મારે ઘરે પૈસા લઈ આવો. મારી ઘરે બાર જ પૈસા છે. બૂટ ચપ્પલના ખાના પડ્યા બાર જ. બાર જ છે, તમે તમારે લઈ આવો.
અલા, કેવા બન્યા ભજીયા? મસ્ત બન્યા, મસ્ત બન્યા. ઓમ બોલો એમ.
મસ્ત થયા છે બહુ.
સરસ સરસ. અરે, બહુ સરસ છે. બહુ તે બન્યા. આહા. ભજીયા પાર્ટી.
બોલો. ઊભી રહી, ઊભી રહી. હવે ના નાખી.
આપણે તો આપણો જ હોય એટલે ખબર પડી જાય.
પણ ઈ બેને તો દેવા જોઈએ. પ્રસાદ લીધો હાથમાં ને બોલો દક્ષાબેન.
ખાઈ લીધું હવે અડધું.
મન થાય ભજન કર્યા હોય
ભાવતી તો ખાઓ ભજીયા આજ, સિયાવર રામચંદ્ર કી જય.
હવે આમાં આવું ગાવું જોઈએ, મહેનત કરી હોય ભાવથી તો
વનિતાબેન, શું કરો છો તમે?
અમે ભજીયા પાડી છીએ.
આ મેથીના ગોટા છે?
મેથીના ગોટા છે, બટેટા વડા વયા ગયા, મરચાના બનાવ્યા.
સરસ સરસ સરસ. ભજીયા.
તમે શું બનાવો છો રીટાબેન?
ભજીયા, મેથી મરચું.
મેથી મરચાં.
ભાવનાબેન?
ભજીયા, હાલો ભજીયા.
સરસ બન્યા હો ભજીયા, સરસ બન્યા છે હો.
અહીંયા છે બટેટા વડા કરીએ.
બહુ જ મસ્ત. મનીષાબેન, કેવા ભજીયા બન્યા છે? મસ્ત. નિમિષાબેન?
બહુ જ મસ્ત, સુપર.
મસ્ત. દક્ષાબેન? સરસ. રમાબેન, કેવા ભજીયા બન્યા? બહુ સરસ.
આજનો પ્રોગ્રામ સક્સેસ.
કેવા લાગ્યા બધાને ભજીયા? બસ.
આમ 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 હાથ રાખો બધાય.
સરસ, ગુડ ગુડ. આવી પાર્ટી કરવી પડે કેમ શિયાળામાં, હે ને? ઠંડી ઉડાડી દેવા ભજીયા બનાયા. રમાબા, કેવા લાગ્યા? ગીતાબેન? સુપર.
એ હાલો, અમાર સત્સંગના ગોટા ખાવા.
એક એક પ્લેટ 60 60 રૂપિયા, 60 60 રૂપિયા.
હા હા હા, કેવા સરસ ભજીયા પીરસે છે, જુઓ ને.
આ તમને લોકોને છાશ જોઈએ ને આ બાજુ હજી ગરમ ગરમ મરચાં.